નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ આજના સમાચાર ઉપર. ઈડર બસ સ્ટેન્ડમાં સ્ટંટ કરનાર લુખ્ખાઓ સામે કાર્યવાહી કરવામાં આવી. બસ સ્ટેન્ડમાં બે માથાભારે તત્વોએ રીલ્સની લાયમાં કર્યા હતા સ્ટંટ. ઈડર પોલીસે બંને સ્ટંટબાજોને સાથે રાખી માફી મંગાવી છે. પોલીસે બસ સ્ટેન્ડ વચ્ચે આરોપીઓને જાહેરમાં કરાવી ઉઠક બેઠક. ધોળા દિવસે બસ સ્ટેન્ડનું કમ્પાઉન્ડ લીધું હતું અને લુખ્ખાઓએ બાનમાં સ્ટંટ કરતા યુવાનોની રીલ્સ થઈ હતી વાયરલ. બંને આરોપીઓને સાથે રાખી પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. પોલીસે બંને યુવકોને સાથે રાખી કાયદાનું ભાન કરાવ્યું હતું અને અન્ય તત્વોમાં ફફડાટ જોવા મળ્યો. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના પરિણામે બજારમાં શાકભાજી સહિતના અનેક પાકોમાં ભાવમાં મોટો વધારો નોંધાયો છે. લીલા શાકભાજી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો, જ્યારે ટામેટા ચાળીસ પ્રતિ કિલો સુધી પહોંચ્યા છે. ડુંગળી અને બટાકાના ભાવમાં પણ વીસ ટકા જેટલો વધારો થયો છે. ડુંગળી વીસથી વધીને ત્રીસ રૂપિયા પ્રતિ કિલો અને બટાકા પચીસથી વધીને ત્રીસ રૂપિયા પ્રતિ કિલો થયા છે. કમોસમી વરસાદને કારણે શાકભાજીનું ઉત્પાદન ઘટ્યું હતું. ભીંડા, ગવાર, ચોળી, રવૈયા જેવા પાકો વરસાદના પાણીમાં બળી ગયા હોવાથી આવક ઘટી ગઈ છે. પરિણામે ભાવમાં વધારો થયો છે. હાલના ભાવમાં એક મહિના સુધી કોઈ ઘટાડો થવાની સંભાવનાઓ નથી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરાયો છે. બોર્ડની પરીક્ષા છવ્વીસ ફેબ્રુઆરીએ શરૂ થશે અને સોળ માર્ચ બે હજાર છવ્વીસમાં પૂરી થશે. માર્ચ મહિનાના છેલ્લા દિવસોમાં તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી વધી જાય છે. છેલ્લા બે વર્ષથી બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરી મહિનાથી શરૂ થઈ રહી છે. તે પહેલા માર્ચ મહિનાના છેલ્લા બે અઠવાડિયા દરમિયાન પરીક્ષા યોજાતી હતી. અમદાવાદમાં બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન માર્ચ મહિનાનું સરેરાશ તાપમાન ત્રીસથી પાંત્રીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે ફેબ્રુઆરીનું સરેરાશ તાપમાન ચોવીસથી છવ્વીસ ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદ સહિત રાજ્યમાં ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શરૂઆત થઈ ગઈ છે, જેને કારણે એક જ રાતમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી ગગડી ચૌદ પોઈન્ટ સાતે પહોંચ્યું હતું. ગાંધીનગર પછી અમદાવાદ રાજ્યનું બીજા નંબરનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. હજુ બે થી ત્રણ દિવસ ઠંડીનો પારો ચૌદ ડિગ્રીની આસપાસ રહી શકે છે. ગાંધીનગરમાં સૌથી વધુ ચૌદ ડિગ્રી ઠંડી નોંધાઈ હતી. નલિયામાં પંદર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.